નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર સમાચાર જુલાઈ, તમામ પેન્શનરોને રક્ષાબંધનના તહેવાર પહેલાં મળશે આ મોટી ભેટ અને પેન્શનમાં થશે આટલો વધારો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે ટૂંક સમયમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે. તો રક્ષાબંધનના તહેવારને લઈને સરકાર પેન્શનરો માટે એક મોટી જાહેરાત કરવા જઈ રહી છે અને પેન્શનમાં આટલો વધારો થશે તો પેન્શનરોને મોટી એક ભેટ મળવાની છે. તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ભારતમાં જુલાઈ બે હજાર પચીસથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. તો આ વધારો વર્તમાન પંચાવન ટકા ડીએને લગભગ અઠ્ઠાવન અથવા તો ઓગણસાઠ ટકા સુધી વધારી શકે છે અને આ સંભવિત વધારાથી લાખો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સીધો વધારો થશે, જેનાથી તેમની માસિક આવકમાં સુધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ભારતમાં જુલાઈ બે હજાર પચીસથી કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે પણ કાંઈ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ છે તેમના ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે અને આ વધારો છે તે વર્તમાનમાં પંચાવન ટકા ડીએ છે તેને લગભગ અઠ્ઠાવન અથવા તો ઓગણસાઠ ટકા સુધી વધારી શકે છે અને આ સંભવિત વધારાથી લાખો સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનરોના પગાર અને પેન્શનમાં સીધો જ વધારો કરશે મિત્રો, જેનાથી તેમની માસિક આવકમાં સુધારો કરવામાં આવશે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો ડીએ વધારાને મોંઘવારી ભથ્થું પણ કહેવામાં આવે છે અને તેનો હેતુ કર્મચારીઓની માસિક આવક વધતી જતી ફુગાવા સાથે સુસંગત રાખવાનો છે. તો ડીએમાં સુધારો દર વર્ષે બે વાર કરવામાં આવે છે, જાન્યુઆરી અને જુલાઈમાં. તો જુલાઈ બે હજાર પચીસમાં સંભવિત વધારાનો આધાર એપ્રિલથી જૂન બે હજાર પચીસ સુધીના સીપીઆઈઆઈડબલ્યુ ડેટા છે. તો મે બે હજાર પચીસમાં સીપીઆઈઆઈડબલ્યુ એકસો ને ચુમ્માલીસ પર નોંધાયું હતું, જેને આધારે ડીએ દર લગભગ અઠ્ઠાવન પોઈન્ટ જીરો આઠ ટકા સુધી પહોંચવાની ધારણા છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટે જે સીપીઆઈ ડેટાનો દર હોય તેમાં સતત વધારો થતો આવ્યો છે અને જેને આધારે આ ડીએ દર લગભગ અઠ્ઠાવન ટકા સુધી પહોંચવાની ધારણા છે મિત્રો. તો તેને કારણે મોંઘવારી ભથ્થામાં વધારો થશે અને કર્મચારીઓ અને પેન્શનરોની માસિક આવકમાં પણ વધારો કરવામાં આવશે દોસ્તો. તો ડીએ કેટલું વધી શકે છે તેની વાત કરીએ તો જૂન બે હજાર પચીસમાં સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટના વધારાને કારણે ડીએ ગણતરી લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા સુધી પહોંચી રહી છે, જેને ઓગણસાઠ ટકા સુધી રાઉન્ડ અપ કરી શકાય છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જુલાઈ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જૂન બે હજાર પચીસનો જે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા આવે તેમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટના વધારાને કારણે ડીએની ગણતરી લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા સુધી પહોંચી શકે છે અને જેને ઓગણસાઠ ટકા સુધી રાઉન્ડ અપ કરી શકાય. તો મીડિયા રિપોર્ટ અનુસાર વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની પ્રબળ સંભાવના છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો તમને લાભ ક્યારે મળશે જુલાઈ બે હજાર પચીસ ડીએ હાઇકનો? તો ડીએમાં આ સંભવિત વધારો પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. જોકે તેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરની આસપાસ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. તો જ્યારે તહેવારોની મોસમ શરૂ થાય છે તેવી જ રીતે દર વર્ષે જાન્યુઆરીમાં કરવામાં આવતા ડીએ સુધારાની જાહેરાત પણ ઘણીવાર માર્ચ અથવા તો એપ્રિલમાં કરવામાં આવે છે. તો આ પ્રક્રિયા ઘણા વર્ષોથી ચાલી આવતી પરંપરાનો એક ભાગ છે. તો જેમાં સરકાર ફુગાવાના દરના ડેટા અને વહીવટી ઔપચારિકતાઓની સમીક્ષા કર્યા પછી અંતિમ નિર્ણય લેતી હોય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ ડીએમાં જે સંભવિત વધારો છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવવાનો છે અને તેની જાહેરાત છે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર, જે દિવાળી અને અન્ય તહેવારોની મોસમ હોય ત્યારે તેની જાહેરાત કરવામાં આવતી હોય છે અને જાન્યુઆરીમાંથી જે ડીએ વધતો હોય તો તેની જાહેરાત ખાસ કરીને માર્ચ અથવા તો એપ્રિલ મહિનામાં કરવામાં આવતી હોય છે અને આ પ્રક્રિયા છે તે ઘણા વર્ષોથી ચાલી આવતી જૂની એક પરંપરાનો ભાગ છે. તો જેમાં સરકાર ફુગાવાના દરના ડેટા અને વહીવટી ઔપચારિકતાઓની સમીક્ષા કર્યા પછી અંતિમ નિર્ણય છે તે લેતી હોય છે મિત્રો.
તો ખાસ કરીને આ ડીએ વધારાનો લાભ કોને મળશે તેની વાત કરીએ તો તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ લગભગ અડતાલીસ પોઈન્ટ સાત લાખ કર્મચારીઓ છે અને પેન્શનરોમાં પાસઠ લાખ પોઈન્ટ પાંચ એટલે કે છાસઠ પોઈન્ટ પાંચ લાખ જેવા પેન્શનરો છે. તો આ બધાને જાન્યુઆરીથી લાગુ પડતા ડીએ વધારાના બાકી રકમ પણ મળવાની છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે અને જે પેન્શનરો છે તેને આ તમામ લાભો છે તે મળવાના છે. અને ખાસ કરીને કેન્દ્ર સરકાર જ્યારે આ જાહેરાત કરતી હોય અને તેની બાદ ગુજરાત સરકાર અને અન્ય રાજ્ય સરકારો પણ પોતાના જે કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે, તો ખાસ કરીને આ જાહેરાત થાય તો તેનો લાભ અડતાલીસ લાખ કર્મચારીઓ અને છાસઠ લાખ એટલે કે ટોટલ એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થતો હોય છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી કે પેન્શનર છો તો જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવનાર ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો તમારી માસિક આવક પર દસ ટકાથી બાર ટકાની અસર લાવી શકે છે. તો ભલે તેની સત્તાવાર જાહેરાતમાં થોડો સમય લાગી શકે છે અને આ વધેલું મોંઘવારી ભથ્થું વધતી જતી ફુગાવાની અસર ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો આ તમારી ખરીદ શક્તિમાં સુધારો કરશે અને દર ઘરના બજેટને વધુ સારી રીતે સંચાલિત કરવામાં પણ મદદ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તમે જો કેન્દ્ર સરકારના કર્મચારી અથવા તો પેન્શનર છો તો જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવનાર આ ડીએ ત્રણથી ચાર ટકાનો વધારો તમારી માસિક આવક પર દસથી બાર ટકાની અસર છે તે લાવી શકે છે. ભલે તેની સત્તાવાર જાહેરાત થોડી મોડી થાય, પરંતુ આ વધેલું મોંઘવારી ભથ્થું વધતી જતી ફુગાવાની અસરને ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થવાનું છે અને આ તમારી ખરીદ શક્તિમાં સુધારો કરશે અને ઘરના બજેટને વધુ સારી રીતે સંચાલિત કરવામાં પણ મદદ કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.